જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાની ઘટનાને મેમણ સમાજ દ્વારા વખોડવામાં આવ્યું છે. ઓલ સુરત મેમણ જમાત એસોસિએશન દ્વારા કહેવામાં આવ્યું હતું કે આતંકીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી પીએમ મોદી અને દેશના ગૃહપ્રધાન અમિત શાહને વિનંતી કરવામાં આવશે. આતંકવાદીઓનો કોઈ ધર્મ હોતો જ નથી. સૌરાષ્ટ્ર હલાઈ મેમણ જમાત, મોરબી ટંકારા મેમણ જમાત, થરાદી મેમણ જમાત, ધોરાજી મેમણ ટ્રસ્ટ, ઉન સચિન મેમણ જમાત તેમજ ઉપલેટા મેમણ જમાત દ્વારા આતંકી હુમલાની નિંદા કરવામાં આવી હતી. ઓલ સુરત મેમણ જમાત દ્વારા કહેવામાં આવ્યું હતું કે હિન્દુ મુસ્લિમને અલગ કરીને જે કૃત્ય કરાયું છે તે પોલિટિક્સ રીતે કરાયું હશે. આવી ઘટનાઓ તેમજ આવા કૃત્યોથી સમાજમાં અંદરો અંદર ભેદભાવ ઊભા થઈ રહ્યા. અમે ઈચ્છીએ છીએ કે પાકિસ્તાનમાં ઘૂસીને આતંકીઓને મારવામાં આવે. અમારી પ્રાયોરિટી દેશ સુરક્ષિત રહે તેવી છે. આ ઘટનામાં ઘાયલોને તાત્કાલિક આરોગ્યનો લાભ આપવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. આવી ઘટનાઓમાં એવી કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ કે આવું ફરી કોઈ વખત ન થાય.
હું આસિફ શફીભાઈ બિસ્મિલ્લા, પ્રેસિડેન્ટ, ઓલ સુરત મેમન જમાત એસોસિએશન અને સુરત હલાઈ મેમન જમાત.
એક કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે, શું શું મુખ્ય મુદ્દાઓ છે?
આ કોન્ફરન્સનું આયોજન આપણે હમણાં જે બે દિવસ પહેલાં આપણા જમ્મુ કાશ્મીરમાં પહેલગાંવ ખાતે જે કમનસીબ ઘટના બની છે પર્યટકો જોડે, એને વખોડવા માટે અને એની નિંદા કરવા માટે કરવામાં આવી છે.
સમાજને શું સંદેશ આપશો?
હું સમાજને એ જ સંદેશો આપીશ કે આતંકવાદીઓનો કોઈ ધર્મ હોતો નથી, એ લોકોના એ લોકોના માટે કોઈ ધર્મ હોતો નથી અને આ જે કૃત્ય એ લોકોએ કર્યું છે એના માટે એ લોકોને કડકમાં કડક સજા કરવામાં આવે.
શું અપેક્ષા રાખો છો સરકાર પાસે?
સરકારને હું એવી પ્રાર્થના કરું છું કે જે પણ લોકો એમાં ઘાયલ થયા છે એ લોકોના જે બી આરોગ્યલક્ષી કામો છે તેને ઝડપથી કરે અને જે મૃતકો છે એ લોકોને એનું યોગ્ય વળતર આપે.
કાશ્મીર ખાડીમાં મોટાભાગે આતંકી હુમલાઓ વારે ઘડીએ થતા હોય, તમારા સમાજ તરફથી શું કહેશો?
અમે તો આ હુમલાઓના વિરુદ્ધ છીએ અને આ આવા હુમલાઓને અમે અમે સખ્ત નિંદા કરીએ છીએ અને એને વખોડીએ છીએ.
अ, मेरा नाम वहाब सुपारी वाला है। ऑल इंडिया मेमन जमात एसोसिएशन का एज अ ट्रेजरर हूँ मैं।
क्या कहेंगे जिस तरह से हमला हुआ है?
ये हमला जो हुआ है वो बहुत ही मीन्स दुखद घटना है और अ, हम लोग पूरा जितने मुस्लिम समाज है, खास करके हम ऑल सूरत मेमन जमात एसोसिएशन, उसके अंदर हमारी सात जमातें आती है और सातों सात जमात मिलकर हम इसकी काफ़ी निंदनीय घटना है, ऐसा नहीं होना चाहिए। हम लोग सब काफ़ी दुखी है और इसके जो घटना हुई है उसको हम लोग यही कहते हैं कि हमारी जो सरकार जो है इसके खिलाफ जो जिसने भी है, जिस जो भी आतंकवादी इसमें इन्वॉल्व है उनके खिलाफ सख्त में सख्त कार्रवाई करनी चाहिए और ऐसा मीन्स एग्जाम्पल देना चाहिए कि कभी भी इस तरह की घटना दोबारा कभी ना घटे। हम ये चाहते हैं।
હું બિલાલ મેમન ટીનવાલા, પ્રમુખ સૌરાષ્ટ્ર હલાઈ મેમન જમાત અને માજી પ્રમુખ અસ્મા.
ઓલ સુરત મેમન એસોસિએશનનો માજી પ્રમુખ છું અને અત્યારે સૌરાષ્ટ્ર હલાઈ મેમન જમાતનો હું પ્રેસિડેન્ટ છું.
શું કહેશો, જે પ્રકારે કાશ્મીરમાં હુમલો થયો છે, કઈ રીતે?
એ જે પ્રકારનો હુમલો થયો છે એની અમે સખત નિંદા કરીએ છીએ. આવું થવું નહીં જોઈએ અને આ જે થયું છે ઘણું જ ખોટું થયું છે. અમને ઘણો શોક લાગ્યો છે. હું પોતે હમણાં સપ્ટેમ્બરમાં જવાનો હતો અને બધો પ્રોગ્રામ થઈ ગયો હતો, અમે બી કેન્સલ કર્યો છે. અને એ રીતે હવે કાશ્મીરને બી એના માટે નુકસાન થશે અને લોકોનો જે હત્યાઓ થઈ છે એ ખરેખર ખૂબ જ નિંદનીય છે. એના એના માટે અમને ઘણો ઘણું દુઃખ લાગ્યું છે અને ખરેખર ઘણું જ ખોટું થયું છે.
શું કહેશો, આ હુમલા પછી કેવો ડર સતાવી રહ્યો છે કાશ્મીર જવા માટે?
બધા કેન્સલ જ કરે છે. કોણ જવાનું છે ત્યાં? આવું થાય ત્યાં કોણ જવાનું છે?
બિલાલભાઈ, જે રીતે હુમલામાં વાત કરી કે ભાઈ હિન્દુઓ એક બાજુના, મુસ્લિમ એક બાજુના, પછી ગોળી, એને તમે કઈ રીતે બોલો?
એ તો સખત વખોડવા લાયક છે. આપણે હિન્દુ મુસ્લિમ જેવું છે જ નહીં. આપણે ખાસ કરીને ગુજરાતમાં તો અમે એવું માનીએ નથી. અમે હું પોતે અહીં ગુજરાતી મીડિયમ સ્કૂલમાં, અમદાવાદનો મારો બર્થ છે ને, ગુજરાતી મીડિયમ સ્કૂલમાં ઇલેવન્થ કર્યું છે, ત્યારે તો ટેન ટ્વેલ્વ નહોતું. અને અહીંયા જ અમે તો વસ્યા છીએ અને અમારા માટે તો માતૃભાષા બી ગુજરાતી જ છે. અમે સૌરાષ્ટ્રના છીએ, સૌરાષ્ટ્રથી જ આવ્યા. આ સુરતી મેમણો બી સૌરાષ્ટ્ર ઘોઘાથી અહીં માઇગ્રેટ થઈને આવેલા છે. અને એટલે આ બધું જે કરે છે, જે બી કરે છે એ પોલિટિકલ એ લોકોના હેતુ માટે કરતા હશે. આ ખરેખર ઘણું જ ખોટું થઈ રહ્યું છે અને આવું થવું જ નહીં જોઈએ કે સમાજના બે એ લોકો વિભાગ પાડે.
તમે કહ્યું એ પ્રમાણે પોલિટિકલ માટે જ કરતા હશે એવો પ્રશ્ન ચિહ્ન તમે બી મૂકો છો.
હા,
અને તમે સમાજ મુસ્લિમ સમાજના અગ્રણી છો, શું કહેશો એ બાબતે? બંનેમાં કઈ રીતે
અમે તો એમ કહે છે કે ભાઈ મુસ્લિમ સમાજ આનો, અમે પરમદાડથી જેની સાથે બી રાતથી વાત થઈ છે, અમારા સંબંધમાં જેટલા બી મુસ્લિમો છે બધા જ વખોડી રહ્યા છે કે આ સખત ખોટું થયું છે, આવું થવું જ નહીં જોઈએ. આના માટે શું એક હાર્મની એ અંદર અંદર બગડે છે, આપણા અંદર અંદર તકલીફો થાય છે, એનાથી વધારે આનાથી વધારે ખોટું કૃત્ય હોય જ ન શકે.
પોલિટિકલ બાબતમાં શું તમારું મંતવ્ય?
ને પોલિટિકલ બાબતમાં અમારે બહુ જાણકારી નથી, મારે હું કોઈ પોલિટિક્સ સાથે બી નથી. આ તો અમને એવું લાગે છે કે ભાઈ કોઈ આ લોકો જે કરે છે, જે બી પાકિસ્તાન કરતું હશે કે કોઈ બી કરતું હશે, એ એ લોકોના શું હશે તો એ જ જાણે કે ભાઈ કેમ ખાલી ખાલી આવી રીતે કરી અને સમાજમાં અંદર અંદર આપણે લડી મરીએ એના માટે આ કરતા હોય એવું લાગે છે.
ઘટના બાદ જે ભારત સરકાર પાકિસ્તાન સામે પગલાં લીધા, શું લાગે છે, એનાથી હજુ ઘણા પગલાં લેવા જોઈએ?
જોયા છે તો પાકિસ્તાન અત્યારે તો આપણે એટલા સ્ટ્રોંગ છીએ કે અંદર જઈને એ લોકોને મારી શકે છે, જેમ અમેરિકા એક વખત મારેલા એમ, તો એ તો આપણે કરવું જ જોઈએ ને. અમને કશો વાંધો નથી ત્યાં શું કરે, આપણા આપણે બધા અહીંયા એક જ છીએ.